નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રાંતિજના સાંપડ ગ્રામજનો દ્વારા બેફામ દોડતા રેતી ભરેલ ટ્રેક્ટર તથા ડમ્પરોને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. છેલ્લા 10 દિવસથી વાલીઓ અને બાળકોને સ્કૂલમાં નથી મોકલતા. પ્રાંતિજ પ્રાંત અધિકારી અને પ્રાંતિજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શાળામાં અભ્યાસ કરતા 319માંથી માત્ર 70 બાળકો જ શાળામાં આવે છે. પ્રાંતિજના સાંપડ ગ્રામજનો દ્વારા રેતી ભરેલ ટ્રેક્ટર અને ડમ્પર બેફામ દોડતા હોય બાળકોને 10 દિવસથી શાળા મોકલવાનું બંધ કરી દેવામાં આવ્યું છે. પ્રાથમિક શાળાની બાજુમાં જ આવવા જવાનો રસ્તો પસાર થતો અને રસ્તા પરથી નદીમાંથી રેતી ભરીને પસાર થતા આ જે ટ્રેક્ટર અને ડમ્પર છે, જે પાસ પરમિટ વગર બે રોકટોક રેતી વહન કરતા હોય છે, તેવામાં શાળાએ જતા આ બાળકો માટે અકસ્માતનું સંકટ છે. શાળાના બાળકોને અકસ્માત પણ ઘણી વખત થયા છે. આ અંગે વાલીઓ અને ગ્રામજનો દ્વારા વારંવારની રજૂઆત, તે છતાંય કોઈ નિવેડો ન આવતા વાલીઓ દ્વારા અકસ્માતના ભયને લઈને છેલ્લા 10 દિવસથી બાળકોને શાળાએ ન મોકલી ઘરે રાખવામાં આવ્યા છે અને જ્યાં સુધી આ ભારદારી વાહનો બંધ નહીં કરવામાં આવે રસ્તા પરથી પસાર થવાના, ત્યાં સુધી તેઓ બાળકોને શાળાએ નહીં મોકલે તેવું પણ જણાવવામાં આવ્યું છે. આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ છે.
કઈ સ્કૂલમાં ભણો છો બકા?
સોપટ પ્રાથમિક શાળા.
કયા ધોરણમાં?
સાતમા.
તો આજે કેમ સ્કૂલમાં નહીં ગયા?
ટ્રેક્ટરના કારણે ને કાદેવના કારણે.
કેટલા દાડા નહીં જતા?
10 દાડાથી.
10 દાડાથી નહીં જતા. તો કોણ ના પાડે છે સ્કૂલમાં જવાનું?
Mummy papa.
હા. કેમ ના પાડી છે?
કે ટ્રેક્ટરવાળા દારૂ પીને ઢીસકા જાય એટલા માટે.
અને તારા જેવા કેટલા છોકરા નથી આવતા તો સ્કૂલમાં?
200-300 જેવા.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના સાપણ ગામનો આ પ્રશ્ન છે કે જે આજ રોજ સાપણ ગામના તમામ સમાજના રહીશો જે વારંવાર લીજના માફિયા કે જે લીજ ચલાવે છે, એમને આ ખનીજ માફિયાઓ ત્યાંથી ટ્રેક્ટરો લઈને જાય છે. બાજુમાં સ્કૂલ છે, સ્કૂલમાં કરીબ 400 છોકરાઓ ભણે છે અને એ છોકરાનું ભવિષ્ય સાથે ખિલવાડ થઈ રહ્યો છે. તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે, કારણ કે આ પહેલાં 3 મહિના પહેલાં પણ રજૂઆત થઈ ગયેલી હતી અને એના પહેલાં પણ એક બાળકને ટ્રેક્ટરથી વાગી અને એના જિંદગીભરનો એનો લકવા થઈ ગયો છે, ચાલી નથી શકતો સરખો, એનું ઓપરેશન આવ્યું છે. એ આવું વારંવાર થવાથી ગામના રહીશો રોષે ભરાયા છે અને તંત્રને કહેવા માટે આવે છે. મામલતદાર સાહેબને કહ્યું, પ્રાંત સાહેબને પણ રજૂઆત કરી, પણ કોઈ રજૂઆતનો અંત જ નથી આવતો. આજે પણ આ ભેગા થઈને કહ્યું અને એમના મને 2-3 લોકો અહીંયા કહ્યું, હું સામાજિક કાર્યકર્તા તરીકે રેખાબેન સોલંકી એમના સાથે છું કે ભાઈ અમને ધમકીઓ બી માફિયાઓની આવે છે. તો શું આ લોકોએ રજૂઆત કરી છે અને આમની પર કાલે કોઈ હુમલો થાય કે આમની ઉપર કોઈ જાન લેવા હરકતો થાય તો એનો જવાબદાર કોણ રહેશે? આજે આ લોકો એવું કહે છે કે અમને પોલીસ પ્રોટેક્શન આપો, કારણ કે ભાઈ એમને ધમકીઓ આવી છે. એ છોકરાઓ અત્યારે અહીંયા આવ્યા, એમના ઘરે એવો ફોન આવ્યો છે કે ભાઈ તમે લોકો આવી રજૂઆત કરવા ગયા છો, તમે એવી રજૂઆત કરવા ગયા છો તો પછી આ રજૂઆતના ધમકી ભર્યા સ્વરોમાં જે આ લોકોને અત્યારે કહેવામાં આવે છે, જેથી કરીને ઘણા લોકો ડરી ગયા છે. કેમ કે દરેકનો પોતાનો દીકરો વાલો જ હોય અને ખનીજ માફિયાનો કોઈ ભરોસો નહીં. છોકરાઓના ભવિષ્ય સાથે ખિલવાડ થઈ રહ્યો છે. 15-15 દિવસથી છોકરાઓ સ્કૂલે નથી જતા. શું આ દેશનું ભવિષ્ય આ છોકરાઓ કોઈ દિવસ અબ્દુલ કલામ કે કોઈ ઉદ્યોગપતિ કે પછી ગાંધીજીના માર્ગે કોઈ સાંસદ કે રાષ્ટ્રપતિ બની શકે એવા નથી? શું ગરીબ જનતા આ લોકોને આંખ આડે દેખાતું નથી કે આવા છોકરાઓનું ભવિષ્ય ખોરવાય છે? અને એમાંય બી તંત્ર કોઈ જવાબ આપવા તૈયાર નથી. અને આજ પણ આ લોકો પોલીસ સ્ટેશને અત્યારે અમે જવાના છીએ, કારણ કે બધા ઘરે જતા ડરે છે, એટલે પોલીસનો સહારો લીધા વગર આ કોઈ ઘરે જઈ શકે એમ નથી. સાચી વાત છે ને ભાઈ?
સાચી વાત.
કે ભાઈ બધા એવું કે છે કે અમારી જીવના જોખમ છે, એટલે બધા અત્યારે પોલીસ સ્ટેશન અમે જઈએ છીએ અને આની રજૂઆત કરીએ છીએ. આ ટ્રેક્ટરોનો રસ્તો બદલાવો, લીજના માફિયાઓને એમને અલગ રસ્તો આપો, યા તો પછી સ્કૂલના ટાઈમે તો સ્કૂલના છૂટવાના ટાઈમે કોઈ રસ્તો કાઢો. એવું નથી કે ભાઈ અમને કઈ એમની જોડે પર્સનલી દુશ્મની છે, ના, છોકરાના ભવિષ્યને લઈને આ રીતે આજુબાજુ કાદેવ કીચડ હોય, રસ્તો સાંકડો હોય, છોકરા આવતા હોય ને એમાં લીજની અંદર ડ્રાઈવરો સીધા નશાની અંદર ગાડીઓ લઈને છૂટી જાય તો કોકનો મારી જાય, મરી જાય, એની જવાબદારી કોણ? એટલે તંત્રને અમારી રજૂઆત છે ને અત્યારે હાલ અમે બધા પોલીસ સ્ટેશને જઈ અને આ બધા માટે રજૂઆત કરવા જવાના છીએ.
બાળકો આવતા નહીં શાળામાં શું થયું?
બાળકો શાળામાં ના આવવાનું કારણ કે જે રેત ભરેલા ટ્રેક્ટરો આવે છે, એ ટ્રેક્ટરોના કારણે બાળકોનો અકસ્માત થવાનો સંભવ રહે છે, એટલે વાલીઓ બાળકોને શાળામાં મોકલવાની ના પાડે છે, એટલે નથી આવતા.
સ્કૂલમાં કેટલી સંખ્યા છે અને અત્યારે કેટલી આવે છે?
સ્કૂલમાં આપણે રજિસ્ટર સંખ્યા 319 સંખ્યા છે અને છેલ્લા 3 દિવસથી 80, 90, 70, આજે 70 સંખ્યા હાજર છે. એ 200, 225 સંખ્યા જેવી ગેરહાજર છે.
આ બાબતે આપણે કોઈ આગળના કચેરીમાં રજૂઆત કરી હોય?
હા, આ બાબતે મૌખિક રજૂઆત કરી દીધી છે, જાણ કરી છે તાલુકામાં અને આજે લેખિતમાં જાણ કરવાની છે કે 3 દિવસથી આટલી સંખ્યા આવે છે શાળામાં.
ગ્રામજનોએ આપણે કોઈ રજૂઆત કરી હોય?
હા, ગ્રામજનો 2-3 વખત મારા જોડે આવ્યા હતા કે સાહેબ આવો પ્રશ્ન છે. એમની રજૂઆત સાચી હતી કે બાળકોનું જોખમ છે. એટલે પછી મેં કીધું કે તમારા જે પ્રશ્ન છે રજૂઆત કરો આગળ એમ. એને પછી આગળ રજૂઆત કરી, 2 મહિના પણ આગળ પણ રજૂઆત કરી હતી, એમની લેખિતમાં અરજીઓ પણ આપેલી હતી, પણ ના થઈ એટલે પછી એમને આ પગલું લીધું છે કે આ કારણોથી બાળકને શાળા મોકલતા નથી. મારું નામ રાજેશ કુમાર જયંતિભાઈ પટેલ.
શેની રજૂઆત કરવા આવેલા છે?
અમે અમારા ગામમાં રેતીના ટ્રેક્ટર અને હાઈવાની અતિશય ત્રાસ વધી ગયો હતો. છેલ્લા 6 મહિનાથી ત્રાસ વધી ગયેલો છે અને સ્કૂલમાં બાળકો આવતા નથી અને અમે મોકલતા પણ નથી 10 દિવસથી. તેના અનુસંધાનમાં અમે આવેદનપત્ર આપવામાં આવ્યા.
કોને કોને આવેદન?
અમે પ્રાંત સાહેબને બી આપ્યું અને મામલતદાર સાહેબને બી આપ્યું. હજી શિક્ષણ અધિકારીને બી આપવાના છીએ, સંસદ સભ્યને બી આપવાના છીએ, ધારાસભ્યશ્રીને આપવાના છીએ અમે આવેદનપત્ર.
શેની રજૂઆત?
રજૂઆતમાં એવું છે કે અમારા ગામમાંથી ટ્રેક્ટર પર ડે 200થી 300 ટ્રેક્ટર નીકળે છે અને હાઈવા 100થી 150 નીકળે છે અને કોઈ સેફ્ટી વગર બાળકોને ગામથી સ્કૂલ 1 કિલોમીટર દૂર છે, કારણ કે રોડ ઉપર ચાલવાની જ કોઈ સુવિધા, આજુબાજુ ખાડા કાદવ કીચડ, બાળક ક્યાંથી જાય અને અકસ્માતનો ભવ રહેલો છે, એટલા માટે કોઈ બાળક સ્કૂલમાં આવતું નથી.
અગાઉ રજૂઆત કરેલી?
3થી 4 વખત આવેદનપત્ર આપવામાં આવેલા હતા, ઓનલાઈન કમ્પ્લેન બી નાખવામાં, પણ કોઈ નક્કર પગલાં ભરવામાં આવતા નથી.
રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આગળ શું કરશું?
જો રજૂઆત નહીં સાંભળવામાં આવે તો અમારા ગામની પૂરેપૂરી તૈયારી છે. અમારે ભૂખ હડતાલ પર સત્યાગ્રહ માર્ગ પર ઉતરવાની તૈયારી છે, કારણ કે હવે કોઈ બીજો કોઈ વિકલ્પ નહીં.
બાળકોને કેટલા દિવસથી સ્કૂલમાં?
કરીબ 15 દિવસથી એક પણ બાળક સ્કૂલમાં જતું નહીં, નીલ હાજરી પૂરવામાં આવે છે.